છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારના ફતેપુરા ખાતેથી ધોળા દિવસે થયેલી લૂંટના બનાવ અંગે છોટાઉદેપુર પોલીસ મથકના પ્રોફેશનલ પીએસ ડીવાયસપી ર રવિરાજ પરમારે પોલીસ મથક ખાતે પત્રકાર પરિષદ યોજી વિગતવાર માહિતી આપી સંદીપસિંહ સાહેબ પોલીસ અધિક્ષક શ્રી છોટાઉદેપુર ઇમ્તિયાઝ શેખ નાઓએ ચોરી અને લૂંટફાટના ગુનાઓમાં ત્વરિત પગલાં લઈને ગુનાઓ ડિટેક કરવા સૂચનાઓ આપેલી હોય જે અનુસંધાને ગઈકાલ તારીખ બાર તારીખે એક લૂંટની ઘટનાને અંજામ આપવાની ઘટના બનેલી જેમાં બે આરોપીઓએ વિશ્વાસમાં લઈને એક વ્યક્તિને બાઇકમાં બેસાડીને અવાઓ જગ્યાએ લઈ જાય છે ત્યારબાદ તેને જાનથી મારી નાખવાની ધમકી આપીને તેની પાસેનો જે મુદ્દામાલ હોય છે તે મેળવી લે છે અને આ સાથે સંકળાયેલા અન્ય બે આરોપીઓ આ ઘટનામાં જે ગાડી હોય છે તે ગાડીમાં દૂર બેઠેલા હોય છે અને જેવા જ આ લૂંટની ઘટનાને અંજામ આપે છે ત્યારબાદ આ આરોપીઓ સાથે મળીને અહીંયાથી જતા રહે છે જે ઘટના અનુસંધાને અમારી છોટાઉદેપુર ટીમને માહિતી મળતા નેત્રમ કેમેરાઓનો ઉપયોગ કરીને આ જે ગાડી છે જે ગુનાના કામે ઉપયોગમાં લેવાયેલી છે તે ગુનાના કામની ગાડીના નેત્રમ કેમેરાના માધ્યમથી નંબર મેળવવામાં આવેલ અને તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવેલ ત્યારબાદ એલસીબી પીઆઈ શ્રી ગાવિત સાહેબ દ્વારા અન્ય બે ટીમો આ જે આરોપીઓ છે તેઓને પકડવા સારું રવાના કરે જેના અનુસંધાને ચાર આરોપીઓ અટક કરેલ છે અને તેઓના દિન જે ચોરીને ઘટનાને અંજામ આપ્યો છે તેમાં મોડસ ઓપરેન્ડી એવી છે કે આ આરોપીઓ અગાઉ પણ ચારથી પાંચ પ્રકારના ગુનાઓ કરેલા છે જેમાં ખાસ કરીને કહી શકાય તો મોડસ ઓપરેન્ડીમાં જે ફરિયાદીઓ હોય છે કે જે સામાન્ય વ્યક્તિઓ હોય છે તેને વિશ્વાસમાં લેવામાં આવે છે તેને એવું કહેવામાં આવે છે કે અમારે વડોદરા જવું છે કે અન્ય કોઈ ઘટનાએ જવું છે તો અમને આ જગ્યાનો રસ્તો દેખાડવામાં આવે અને ત્યારબાદ તેઓને અવાવરૂ જગ્યાએ લઈ જઈને તેઓને જાનનીથી મારી નાખવાની ધમકી આપીને આ મુદ્દામાલ જે તેઓની પાસે હોય તે રિકવર કરવામાં આવે આજે પકડાયેલા આરોપીઓ છે ખાસ કરીને અરવલ્લી મોડાસા ધનસુરા સાબરકાંઠા હિંમતનગર આ જગ્યાએ આરોપીઓ પકડાયેલા